મારી મધરી રાત નો મારો વાલો વિહામો, મારી જીવનની જીવાયુ મારા ગાંડિયા વિશાલિયા નો મારો અડધી રાત નો હોકારો, મારી મોર સંદના લીમડા વાળી દેવી. હા ભલે મારા વિશાલિયા, મારા વિશાલિયા જગતમાં છે. આ ગોપાલભાઈ, આ દિનેશભાઈ, આ ગોપનાથ ટ્રાવેલર્સ, મારા દીકરા જગતમાં જે મનડું મુજાઈ ને આ દુનિયાની માલપા તારું કોઈ હગું નો રે, કોઈ વાલું નો રે. અને તેથી એક વખત મને મોરસંદના લીમડા વાળી કાળજાના ભલામણા ટકોર કરજે. અને આ દુનિયાને જો ભલામણા એક દાણ જો લાવી અને મારા મોરસંદના લીમડે ભલામણા જો એક દી નમનું નો કરાવું ને ત્યારે જો મને મોરસંદના લીમડા વાળી કાળજાના જગતમાં ખોટ લાગે હો. મારી જુગ જાય જુગ ના પાયા જાય, પણ મારી મોરસંદના લીમડે બેઠેલી મારી પાવાની દેવી કે મારો વેણ જાય, પણ વેણ નો વટાવ જાય નહીં, જાય નહીં. અને જગદંબા જોગમાં એમાં મારી પાવાની કાળજા આવ્યો છે અને બાર સાડા બાર નો ટકોરો થયો છે અને માના ઘડીક ભાવેલી કાળિંગા અવાજની માલ પર મારતો હોય અને જગદંબા જોગમાં એમાં કાળજા ભાવ રમે જ્યારે
એ બસો રૂપિયા રામલ ધન્યવાદ.
આ જોજે આ મારી પાવાની દેવી મન પારકા ગામના સીમાડે લઈ જઈ મનુષ્ય તારતી જ નહીં માં. મારી મનુષ્ય તરીશ તો
ઊભા છો બધાય, આ બાજુ ઊભા છો ને બધાને વિનંતી બાપા, માતાજી કાળક્યા મને માનતા હોય હેઠે બેસી જાઓ. બંને બાજુ ઊભા છો એ મને માન આપીને માતાજી કાળક્યા મને માન આપી નીચે બેસી જાઓ ભાઈ. પોતાનું આંગણું સમજે, પોતાનું ઘરનું આંગણું સમજે, બધા હેઠે બેસી જાઓ. એ આમાં દીધા કરતા દયા ભલી હો ભાઈ. હા, કારણ કે ભગવતી મારી મોરસનના લીમડાવાળી કાળક્યા કદાપી ખમા કહી દે અને ખમાની માલિપા કાંઈ ખોટ રહેવા દે ને તેથી તો મારા ગાંડિયા વિશાલિયાની ભક્તિમાં મૂલ્યું પડે પડે પડે. નથી જોતી માયા, નથી જોતી મિલકત, મને આપી દ્યો, આ મને આપી દ્યો, આપી દ્યો મારા આ પરેશ મામાના ભક્તિમાં મળેલી કાળિકા આપી દ્યો.
મારી તુજ અમારી કોર્ટ, મારી તુજ અમારો કાયદો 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 કાયદો. મારી તુજ સોય મારું માયાનું મોઘું મંડાણ,
આ સુર મંદિર ગ્રુપ.
મંડાણ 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 મારી કાળ ક્યાં મારી જીવની જીવાયુ કહેવાય મારા ગાંડિયા વિશાલિયાનો મારો મોઘેરો માવતર મારી પવાની દેવી દગાવડી. દાદા મારા ગાંડિયા ગાંડિયા, જગતમાં છે કોઈ દુખીયો આવે કદાચ એના દુઃખને લઈને કદાચ તારી સુધી આવ્યો હશે, કદાચ એની આંખની માલી પાછી ઓછળ આહુડા પડ્યા છે. કારણ કે જેની માથે દુઃખ પડે ને એને બધા દિવસો હરખા હોય. પણ મારા ગાંડિયા કદાચ તારા દ્વાર સુધી, કદાચ મારી કાળજાના દ્વાર સુધી કદાચ આવ્યા છે કોઈ દુખિયા, પણ કદાચ મારું નામ લઈ અને ખમા કહી દેજે. અને મારા ગાંડિયા વિશાલિયા તો તારી ખમાની માલી પાછો તલભારે ખોટ રવા દઉં ને એ તેની તો તારા લાભશીના કોળિયા મને કાળિયાના હરામ હોય બાપ.
મારી વાલા લાજા વાલા લાજા એક દી તલાજાના જુગ ઝાડવા, હાય મારી દેવી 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 દેવી, મારી વાલા લાજા, મારી વાલા લાજા એક દી પરિયા વાણના, આ તને વ્યવહાર વાલા લાજા મારી ભરવાડ શેરીમાં બેઠેલી દેવી કાળક્યા.
પણ જગત માથે મારી તારો પરિયો કદાચ તને મનાવતા મનાવતા કદાચ વિયો જો છે, પણ કદાચ જાતા જાતા મારા ગાંડિયા વિશાલિયાને કદાચ મારી કાળજાના નામનો કદાચ વાવટો આપ્યો છે, પણ મારા વિશાલિયા કદાચ મારો બાનાધારી કદાચ પરિયો આ દુનિયાની માલપા નો હોય, અને કદાચ જો આ જગતમાં છે દુનિયાની માલપા ગમે ના ઠેઠ મુંબઈના સીમાડા સુધી વિયો જા, કદાચ મારા પરિયાની ભક્તિને આધીન થઈ હોય, કદાચ મારા વિશાલિયા તારી ભક્તિને આધીન થઈ હોય, અને જો દુનિયાની માલપા કોઈ તારી સામું લાંબી આંગળી કરે અને ભલામણા જો જડ મૂળમાં જડી ન દઉં ને, એ તેડી જો મને મોરસનના લીમડા વાળી કાળજાનો ખોટ લાગે, ખોટ લાગે. મળી વાલા લાજા રે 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 મળી વાલા લાજા એક દી મારા તળાજાના દુઃખ જાણવા મારા ગાંડિયા વિશાલિયાના ખોળીએ મારી પાવાની દેવી. મડી લાગ્યો આવી એક દી લાગ માંડે ભાગ્યો એવી મારી પાવાની દેવી એક દી તારી આમુ ભાગને માંડવા બેહી જાય. મારી જીવનની જ વાયુ મારા ભાગલના મારા ભાગ્યા મારા સુખ દુઃખ ના ભાગ્યા મારી ભવાની દેવી તન મનાવું. આ કુળદેવી અરે બાપ કોણ ભગવત.
માં માતાજી કાળક્યા દેવી એવી છે ભાઈ. એ મારા પરેશભાઈનો વ્યવહાર કયો કે મારા વિશાલનો વ્યવહાર કયો, પણ આ દેવી એવી છે, થાય ને તો આની ભક્તિ કરાય, લેવાય તો આના પાંચ નામ લેવાય. થાય તો આની ભક્તિ કરાય, લેવાય તો આના પાંચ નામ લેવાય, બાકી આની ખોટી કોઈથી હળી ન કરાય હો ભાઈ. એ મારી કાળક્યાનો તો કોઈથી સાળો ન કરાય. માતાજી કાળક્યાને તો કોઈથી કવેણ ન બોલાય, પણ કોઈ કાળક્યા સ્વરૂપ હોય એને પણ કોઈથી મન ન દુબાય હો ભાઈ. અને કોઈ કાળક્યાનો સેવક હોય, કોઈ માતાજીનો ભગત હોય, કદાચ એનો આત્મો દુબાય અને સામે વાળાની જો પેટીયું ભૂહી નો નાખે તો મારી મોરસરના લીમડે બેઠી કાળક્યા નો હોય બાપ. મળે નહીં, મળે નહીં મારી કાળક્યાના ગુને કારણે આ રોવા હાટુ હારા ઝાડવાનો સાઈડો મળ્યા નહીં, મળ્યા નહીં. આનો ગુનો કરાય નહીં, દેવીનો અપરાધ કરાય નહીં, આ દેવીનો અપરાધ કરાય નહીં, આનો ગુનો કરાય નહીં, નકર ભિખારી આ બનાવે, ભિખારી બનાવે મારી મોરસનના લીમડે બેઠેલી કાળક્યા.
આ દેવી, આ દેવી કોઈની દુબળી હોય નહીં, હોય નહીં. આ દેવી કોઈની દુબળી હોય નહીં, ધર્મ કોઈના દુબળા હોય નહીં. દુબળા હોય મારી તમારી જેવા મણાના બ્રોહા. જગત માથે દુનિયાની માલમાં ધર્મ કોઈના દુબળા નથી હો. દુબળા તો મારી તમારી જેવા માણાના ભરોહા પડ્યા છે ભાઈ. બાકી ધર્મ તો એની મેળે હાચા છે ભાઈ. બાકી આપણો ભરોહો એની પાસે ટકતો નથી. પણ એક વખત હાચા દિલથી ભરોહો લગાડી જુઓ, એ દુનિયામાં મારી મોરસના લીમડા વાળી કાળી કે માણા તો ધૂણે, પણ અહીંયા પથ્થર આવો પથ્થર ધૂણે.
આ ધીરુભાઈ,
પણ કદાચ જો મારા નામનો ભરોહો પડ્યો હોય તો દુનિયાની માલ પર ધારું કરું, અને કદાચ જો અભિમાન કરે, પાવર કરે, બાહુ સડાવે, માણા ધૂણે, પાણા ધૂણે, પણ જો તળાજા ઝાડવાનો ધૂણા ઉતરી તો કાળ ક્યાંનો હોય બા.
એ આ ધીરુભાઈ દિહોરની મોજ. આ એ આ ભવાની મોજ.
આ માયા રે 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 રે, આ માયા જોતી નથી, મૂડી જોતી નથી, મને આપી દો, આપી દો મને ગરીબ વિશાલિયાને મારી પાવાની દેવી મન દેવી દગાવડી દીજો. મળી મારા વાલા વાલા મારા વેરી બને પણ મારી પાવાની દેવી મન દગાવડી મન વેરી બને નહીં બને નહીં મરી દેવી.
આનો ગુનો કરાય નહીં દેવી કાળિકાનો ગુનો કરાય નહીં, કરાય નહીં. આ વિશાલ એ નકર ભિખારી બનાવે બનાવે મારી મોરસનના લીમડા વાળી કાળિકા બનાવે.
અમોજ આ હરદાન ભાઈ ભલો મારી હોટલા વાળી કાળ જતા તો હવે મા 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 ભલો મારી ભલો.
આ બાજુ બધા ઉભા છો બાપા, એ વિનંતી કરું ભાઈ, હેઠે બેસી જાઓ બધા ભાવથી. હા, અહીંયા હાલવાની થોડીક કેડી રાખો અને ઉભા છો એને વિનંતી બાપા, નીચે બેસી જાઓ. માતાજી કાળી કહેવાનું માનતા વારે વારે કહેવાનું ન હોય ભાઈ. વાહ વાહ. હા,
લીમડા વાળા મેલડી મારા નામ રહ્યા પાંચસો ની રૂપિયા આપે છે.
ભગવાનનો યજ્ઞ હાલતો હોય તો એની માલિપા, ભગવાનનો યજ્ઞ હાલતો હોય, માતાજીનો યજ્ઞ હાલતો હોય એની માલિપા ઘી હોમવાનું હોય, અટક્યા ન હોમાય. એટલે થોડામાં સમજી જાઓ ભાવથી. બધા બાજુ ઊભા ઊભા છો, બધાને વિનંતી ભાઈ, નીચે બેસી જાઓ ભાવથી, બેસી જાઓ બધા.
જગદંબા કાળજાને માનતો જ બેસી જાઓ મારો બાબુલ્યો.
એ ભાઈ ગ્રુપના મંડળના હોય તો એને પણ વિનંતી, નીચે બેસી જાઓ બધા ભાવથી, બેસી જાઓ બધા, એ બેસી જાઓ.
ભગવતી કાળજાને માનતો બેસી જાઓ.
આકાશ બારિયા મારા મિત્રો અહીંયા એની હાજરી નથી, ફરી વખત એક સો રૂપિયા આવી અને ભાઈ આકાશ માતાજી કાળિયાના નામના બધા તાળથી વધાવો, ધન્યવાદ. અને સો રૂપિયા મને શીખ કરાવે, તાળથી વધાવો, ધન્યવાદ, ધન્યવાદ. માતાજી કાયમ માટે કાળિયામાં સારો તો સારો રહો, ધન્યવાદ.